My kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. તો ચાપડી બનાવવા માટે ઘઉંનો જાડો એવો લોટ લેવાનો, કરકરો લોટ. તેમાં અડધો બાઉલ આપણે રવો નાખીશું. રવો ઓપ્શનલ છે, ન હોય તો ચાલે. તમે ઘઉંના લોટથી પણ આ ચાપડી બનાવી શકો છો. એમાં 2 ટેબલ સ્પૂન જીરું નાખશું. થોડી વરિયાળી નાખશું. વરિયાળી જેને ભાવતી હોય એ ટીસ્પૂન, 2 ટીસ્પૂન લઈ શકે છે. 2 ટીસ્પૂન આપણે સફેદ તલ લેશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. તેલ ઉમેરશું. લગભગ 8 ચમચી જેટલું તેલ નાખશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું. લોટમાં સારું એવું આપણે મોણ દેવાનું હોય છે. ચાપડીનો લોટ બાંધવાની જ ખૂબી છે. જોઈ શકો છો, આ રીતે આપણું મોણ લાગી ગયું છે લોટમાં. હવે ભાખરી જેવો લોટ બાંધીશું. એના માટે થોડુંક એમાં પાણી નાખવું જોશે. થોડું પાણી નાખી અને બાંધતા જવાનો લોટ.
જો તમે કોઈ દી ઘરે ન બનાવી હોય આ રેસીપી તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે ચાપડી અને ઊંધિયું. તમે જોઈ શકો છો. લુવો લેશું, આ રીતે લુવો લઈ એને શેપ આપશું આપણે. આવો આ રીતે લુવો લઈ અને આ રીતે પ્રેસ કરવાનું. આ રીતે આપણે બધી ચાપડી તૈયાર કરી લેશું. તો આપણી ચાપડી રેડી છે. હવે એને તેલમાં તળીશું. તો આપણે તેલ ગરમ કરવા ગેસ ઉપર મૂકી દઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણી ચાપડી છે એ આને આપણે હાઈ ફ્લેમ પર નહીં પણ લો ફ્લેમ ઉપર પકાવવાની છે. લગભગ 5થી 7 મિનિટ એને પકાવશું ધીરા તાપે. ગેસની ફ્લેમ લો કરી દેવાની.
અને લો ફ્લેમ ઉપર પકાવવાથી લોટ છે એ અંદર કાચો રહેતો નથી અને આપણી ચાપડી છે એ સરસ ફ્રાય થઈ જાય છે. હવે થોડીક ગેસની ફ્લેમ હાઈ કરી લેશું. હજી થોડીક વાર પકાવવી પડશે. જો આ ચાપડીને તમે વ્યવસ્થિત નહીં પકાવશો તો ખાવાની જરાય મજા નહીં આવશે. અંદરથી જો કાચો ભાગ રહી જશે લોટનો. તમે ખાલી ઘઉંના લોટની પણ ચાપડી બનાવી શકો છો. જો કરકરો લોટ ન હોય તો ઘઉંના લોટથી પણ ટ્રાય કરજો. આપણી ચાપડીની કલર છે એ બ્રાઉનિશ થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. તો રેડી છે આપણી Chapdi Tavo સર્વ કરવા માટે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું.
તો Chapdi Tavo રેડી છે સર્વ કરવા માટે. આને આપણે રસાવાળા ઊંધિયા સાથે સર્વ કરવાનું હોય છે. જો તમને મારી રેસિપી સારી લાગતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.